આપણે નવો વિષય અત્યારે દેવ અપરાધ એ વિશે ચાલે છે. હરિલીલામૃતમાં ગઢપુરમાં વાસુદેવ નારાયણ પધરાવ્યા અને એની સેવાની નિયુક્તિ થઈ અને એ સભામાં ભગવાન શ્રી હરિએ વરાહ પુરાણના આધારે ભગવાનની સેવાની રીતિ અને ભગવાનના સેવામાં અપરાધ, સેવા કરનારાને શું અપરાધ થાય અને દર્શન કરનારા એ આજ્ઞા લોપે શું અપરાધ થાય છે, એ બધી અપરાધ થઈ ગયા પછી પ્રાયશ્ચિત શું કરવું પડે, શું કરે તો અપરાધ થાય અને શું કરે તો અપરાધ ન થાય, એ બધી જ વાતો આ દેવ અપરાધ ટોપિકમાં આપવામાં આવ્યું છે. કળશ છે છઠ્ઠો, વિશ્રામ છે ત્રીજો, કડી બાવીસથી માંડી ને એકાવન સુધી, બાવીસ ને દસ બત્રીસ, બત્રીસ ને દસ બેતાલીસ, બેતાલીસ ને દસ બાવન, એટલે ઓગણત્રીસ કડી પૂરીમાં છે, ત્રીસ કડી થાય એમ તો. હવે આપણે આગળ જોઈએ. કાલે આપણે પાંચ પંક્તિ સુધી ગુજરાત જોયું હતું, છ પંક્તિ, પાંચ નહીં. દેવસ્થાનને વિશે અધોપવનનો સંચાર, દેવને પૂંછ દઈને ન બેસવું, જંઘા જાનું બાંધી ન બેસવું, પ્રૌઢાસન પગ ઉપર પગ ચડાવી ન બેસવું, વાણી ક્રૂર ન વધવી, કોઈની નિંદા ન કરવી, કોઈને ત્યાં રીઝીને વચન ન આપવું, એ વગેરે. છેલ્લે એ આવ્યું બધું. હવે આગળ, જે પોતે કરી માનતા પણ પછી પૂરી કરે તે નહીં, ઉછીનું લઈ દેવનું પછી થકી પાછું કદી દે નહીં. જે અર્પે ન ફળો રતે રત તણા વંદે બીજાને તહીં, જે ભાવે બહુ આપને સુરસ તે નૈવેદ્ય ધારે નહીં. આટલી વાત થઈ સાતમી પંક્તિમાં. હવે પોતે કરી માનતા, આમાં બધા જ નિયમો પૂજારી એટલે કે જે સેવા કરતા હોય સેવક એને જ લાગુ પડે એવું નથી પાછું. હા, દર્શનાર્થી ભક્તોને પણ આ ઘણા નિયમો લાગુ પડે છે.
માનતા માની હોય, જે પોતે કરી માનતા પણ પછી પૂરી કરે નહીં. જો આ કામ મારું આમ થઈ જાય તો મારે હરિકૃષ્ણ મહારાજને અથવા ગોપીનાથજી મહારાજને અથવા લક્ષ્મીનારાયણ દેવને અથવા જે તે સ્થાનમાં રહેતા હોય ત્યાં અમદાવાદ કાલુપુર હોય કે ભુજ હોય તો એમ માન્યું હોય કે નરનારાયણ દેવને મારે આટલે માનતા, ધોલેરા હોય તો એમ કે મારે મદન મોહનજી મહારાજને આટલી માનતા, કોઈ એમ કે હરિકૃષ્ણ મહારાજને મારે Vadtal માં આટલી માનતા, અને પછી કામ સફળ થઈ જાય પછી માનતા થતી હોય તે થાય, કરશું ધીમે ધીમે, કામ તો આપણું થઈ ગયું ને એમ માને પછી પૂરી ન કરે, અથવા એનો જે સંકલ્પ હોય એ સફળ ન થયો પછી કાંઈ નહીં, આમાં ક્યાં આપણું કામ થાય છે, પછી એ માનતા પૂરી ન કરે તો દેવનો અપરાધ થાય છે. પછી બીજી વાત, ઉછીનું લઈ દેવનું પછી થકી પાછું કદી દે નહીં. પહેલી વાત તો એક, દેવ મંદિરમાંથી ઉછીનું કાંઈ લેવું નહીં, દેવનું દ્રવ્ય, અને લીધું હોય તો પછી પાછું તરત દઈ દેવું, ઉછીનું લીધું હોય તો. હા, અને હવે હવે વાત આવે છે એ બધા જ ને લાગુ પડે, ઓલ ઓવરને. જે અર્પે ન ફળો રતે રત તણા, ઋતુ ઋતુના ફળ ભગવાનને જે અર્પણ કરતા નથી, વંદે બીજાને ત્યાં, પછી ત્યાં બીજાને વંદન કરે ભગવાનની સામે, બરાબર. જો એક હરિભગત છે, એના બાળકે મને વાત કરી, મેં આ પ્રસાદી થાળમાં હું ધરાવું ને કેરી ધરાવું, કેરી એટલે આ તો અત્યારે વાત આવી એટલે કહી દઉં છું, કેરી તો મારે લગભગ મહિના ઉપરથી ચાલુ થઈ ગઈ થાળમાં, અને આ સેવક ક્યારેક એકાદી ચીર લે એમાંથી, એકાદી ચીર નાની હોય પાછી, હા, અને નકર લાવ નહીં હું, કારણ કે હજી એની સિઝન ચાલુ થઈ નથી, ભગવાન પાસે લાવતા ને આપણે કેરી મને ઝાપટવા <laughs> એ સારું ન કહેવાય, બરાબર. હા હા, સાધુને મજા છે કોક એમ કહે ને કેરી અત્યારથી, હા હા, પણ સમજો કેરી આ સેવકે અત્યાર સુધીમાં હજી લગભગ સમજી ગયું ને કે આ દોઢ મહિનાથી કેરી ચાલુ થઈ ગઈ છે, દોઢ મહિનાથી, પણ દોઢ મહિનાથી હજી બે કેરી કે ત્રણ કેરી મેં કદાચ ને એટલી જમ્યો તો બધી થઈને, સમજ્યા ને? હા, પણ પ્રસાદી રાખી મૂકું, બાળ મંડળના બાળકો આવે પછી એને વેચી દઉં, બરાબર. એટલે એક બાળક કે અમે છે ને હજી કેરી ના, એ કે મને સાહેબ વારે વારે દો, બધી મારે જ ખાવી પડે કે કેમ ઘરે બધાને ઘરે કોઈ ન ખાય કેમ? એ કે હજી અમે કેરી લેશું, આવશે સિઝન આવશે, કેરી લેશું, બે બે ત્રણ મણ બધા મંદિરોમાં આપશું, અહીંયા હરિકૃષ્ણ મહારાજને ઘનશ્યામ, અહીંયા ઘનશ્યામ મહારાજને લક્ષ્મીનારાયણ દેવને અમે આપશું, તમને એક કિલો બે કિલો આપશું અને પછી અમે શરૂ કરશું કે.
ઓહો, હા, ઘરમાં કોઈને કાંઈ મેં કીધું તમે તમારે તમે ખાજો કીધું, બાળકને કીધું, સમજ્યા? હા, એટલે એ ભગવાનને આપે પછી. એટલે એમ ઋતુ ઋતુના માનો કે સફરજન હોય તો ઓફ ઓન ઓફ બધું શું કહેવાય, ઓફ સિઝન, હા ઓફ સિઝન, હા, તો એ છે. પછી કેળા છે, એટલે આ મોટે ભાગે આ બધી વસ્તુ બારે માસ મળતી હોય, પણ કેરી બારે માસ ન મળતી હોય, એની સિઝન વધારે હોય, તો આવી રીતે જે વસ્તુ વધારે આવતી હોય તો એ વસ્તુને તમારે પહેલાં ભગવાનને અર્પણ કરી દેવાય. આને તેમ કીધું કે અમે બધા મંદિરે આપીએ છીએ, અહીંયા બે કિલો, અહીંયા ત્રણ કિલો, અહીંયા પાંચ કિલો, હા, અમે આચાર્ય મહારાજને પણ મોકલાવી બધું ઘણી બધી વાતો કરી. પણ મારું કહેવાનું એટલું જ છે કે તમે ફક્ત અને ફક્ત તમારી શ્રદ્ધા પ્રમાણે એક જ કેરી આપો, અને ઘરમાં પછી તમે ભલે કિલો જાઓ, એક જ કિલો તમે ઘરમાં લેતા હો, બે જણા હોય, ત્રણ જણા હોય તો, હા, અને એ પ્રમાણે માનો કે તમારી સગવડતા સારી હોય તો કિલો આપી દો, બે કિલો આપી દો, કાંઈ વાંધો નહીં, તમારી શ્રદ્ધા પ્રમાણે ભક્તિ પ્રમાણે અપાય, પણ પેલા ભગવાનને અર્પણ કરો. ગામડામાં આવું હોય, હા, ખેતરમાં રીંગણી વાવી હોય, પેલા રીંગણા થાય એટલે ઠાકોર મંદિરે દી આવે, શિવાલય દી આવે. ખેતરમાં બીજું ત્રીજું કંઈક વાવ્યું હોય, પેલા વેલા પાકે, મગફળી છે, ડોડા છે, તો પેલા ગામનું કોઈ મંદિર હોય તો દી આવે, સ્વામિનારાયણ મંદિર, ઓલું મંદિર હોય કોઈ દી આવે. એટલે રતે રતના ફળ ભગવાનને અર્પણ કરવા. પછી ત્યાં મંદિરમાં ઊભા હોય, આપણે દર્શન કરતા હોય, દેવના દરવાજાના સામે ઊભા ઊભા, અને ત્યાં બીજા હે આપણે હેતવાળા કોઈ વડીલ કોઈ સારા આવે તો આપણે એમ બે હાથ જોડી એને નમસ્કાર કરી તો નહીં, એને નો નમસ્કાર કરાય નહીં, ભગવાનને આગળ કોઈ નહીં. હા, તો એક તમને ખાલી સમજવા માટેની વાત કરું છું, સમજવા માટે, ઓનલી ફોર સમજવા માટે. હા, આપણા માનનીય શ્રી વડાપ્રધાન સાહેબ અને એને બધા બેઠા હોય સ્ટેજ ઉપર, બરાબર, અને એ જ સમયે બરાબર મુખ્યમંત્રી પણ કોઈ પણ કારણસર મોડા થયા અને આવતા હોય, બરાબર, એટલે આપણે તરત જ એને ઊભા થઈ અને હાથ જોડીને નમસ્કાર કરી, બાજુ વડાપ્રધાન બેઠા છે, બરાબર, એમ ન હોય, એ ન કરાય, એમાં વડાપ્રધાનનું અપમાન કહેવાય, બરાબર. એટલે દેવને પાસે તમે બીજાને નમસ્કાર કરો તો એમાં દેવનો અપરાધ થાય છે, ન કરાય. આગળ, જે ભાવે બહુ આપને સુરસતે નૈવેદ્ય ધારે નહીં. આપને બહુ ફળ ગમતા હોય, ખાવા પીવાનું બહુ ગમતા હોય, ફળ કે કોઈ પણ વાનગી, સમજી લો ને કે મોરૈયાનો મોરૈયાની ખીચડી, બસ બાફેલો મોરૈયો, હા, એ ખીચડી બહુ ભાવે છે, તો ભગવાનને અર્પણ અર્પણ કરો. હા, બરાબર. હા, એટલે જે આપણે ભાવતું હોય એ ભગવાન અર્પણ કરવાનું. ઇત્યાદિ અપરાધ તેન કરવા ભક્તિ ભલી ચાય તો પ્રાયશ્ચિત કરે કદી અસમજે એવું થઈ જાય તો. ઊભા એક સ્થળે રહી હરિતણી સૌ આરતી કીજીએ, બીજી વાત બધી તજી પ્રભુ પદે વૃત્તિ તદા દીજીએ. લ્યો, શું કીધું ખબર પડી? થોડીક ન પડી, હું તમને કહું છું. ઇત્યાદિ અપરાધ આગળ જે કીધા ને, ઉછીનું લઈને આપી દેવું, પછી માનતા પૂરી કરવી, ફળ અર્પણ કરવા, વસ્તુ જે ભાવતી હોય સરસ ભગવાન અર્પણ કરવી, ઇત્યાદિ અપરાધ નૃત્ય ન કરવા. ભક્તિ ભલી ચાહે તો ભક્તિ જેને કરવી છે તેને આ અપરાધથી આગળ રહેવું, ડરતા રહેવું. પછી કે પ્રાયશ્ચિત કરે કદી અસમજે એવું થઈ જાય તો કદાચ ને એવી રીતે કોઈ અપરાધ થઈ ગયો તો એનું તત્કાળ પ્રાયશ્ચિત કરી નાખવું. પ્રાયશ્ચિતમાં શું કરવું, બરાબર? તો એ પણ આમાં આવશે. આવો અપરાધ થઈ ગયો આ પ્રાયશ્ચિત, આવો અપરાધ થઈ આ પ્રાયશ્ચિત, આ દંડ, એનું બધું આવશે. હા, પણ આ સામાન્ય બહુ મોટા અપરાધ નથી. દંડવત કરી નાખો, બે બે પાંચ માળા કરી નાખે, બસ એવું કરી નાખે, માળા કે દંડવત કંઈ કરી નાખે, બીજું બીજું તો અપરાધ હોય એમ મોટું નથી એમાં. પછી વાત આવી પ્રાયશ્ચિત કરી થઈ ગયું. હા, અણસમજે બની જાય તો ઊભા એટલે શું કહેવાય કે સોરી સોરી કે ને લોકો એમ કે હે મહારાજ મારી ભૂલથી માફ કરજો, મને ક્ષમા કરજો, અપરાધ માફ કરજો, એ મારે અપરાધ સહસ્ત્રાણી ક્રિયંતે એમ ભગવાન પાસે ભલે તમે દંડવત ન કરો, માળા ન કરો, છતાં એક આજુજી પ્રાર્થના કરી નાખો તોય ચાલે. હવે આગળ, ઊભા એક સ્થળે રહી હરિતણી સૌ આરતી કીજીએ. એક સ્થળે ઊભા રહીને આરતી કરવી. હવે આ મોટો પ્રોબ્લેમ છે. મંદિરોમાં ત્રણ ખંડ હોય અને ભક્તોને આ દર્શનનો અને આરતીનો લાભ લેવો હોય, આ હા હા, આમથી આમ દોડે, આમથી આમ દોડે, આ હા હા, આમથી આમ દોડે, આમથી આમ દોડે, હું નામ નહીં લઉં, આ હા હા હા, પેલું વાંદરું ગુલાટ મારે ને એ એક વ્યક્તિ મેં જોઈને અરે મને તો બહુ ત્રાસ થઈ જાય પછી. હા, વાંદરું જેમ ઠેકડા મારે, માંથી માંથી વાં માંથી વાં. અરે ભાઈ, તમે એક સ્થળે ઊભા રહીને તમે દર્શન કરો. હા, ક્યારેક ક્યારેક મારે એવો સામનો સહન કરવો પડે છે. હા, હું નામ ઠામ નથી બોલતો. એ તમને જે પ્રતિમા ત્રણ ખંડમાં જે સ્વરૂપ તમને વધારે પ્રિય હોય ત્યાં તમે શાંતિથી એક સ્થળે ઊભા રહીને આરતી કરો.
સમજો, Vadtal છે, આપણે જનરલ આખા સમાજનું એક કેન્દ્રબિંદુ એટલે Vadtal ની વાત કરવું એ બધાને માટે સુગમ પડે. તો Vadtal માં ત્રણ ખંડમાં જો વચલો ખંડ તો લક્ષ્મીનારાયણ દેવ, એટલે આખા Vadtal દેશના રાજાધિરાજ થઈ ગયા. પછી આપણા ઈષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજ થઈ ગયા, માતા પિતા અને બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ વાસુદેવ ભગવાન થઈ ગયા. એટલે ત્રણેય ખંડમાં આપણો સરખો ભાવ હોય, બરાબર? તો પછી શું કરે? આમ આમ વાંથી વાં વાંથીમાં ઠેકડા ન મારવાના, હરીફરી ન કરવાનું, અપડાઉન આમ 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 એમ કરવાનું. એટલા માટે હું તમને કહું છું, હા, કે એક જ સ્થળે ઊભા રહી આરતી કરવાની વાત કરીને એમાં હું તમને એક વાત કરું. વચ્ચે થોડું ડિસ્ટર્બ થઈ ગયું એટલે આવું બધું થઈ ગયું. હવે ભલી વાત થઈ ગઈ બધી. હવે વાત એવી હતી આપણે કે આરતીની વાત હતી. હા, Vadtal માં આરતીની, બરાબર? તો Vadtal માં ત્રણેય સ્વરૂપ આપને પ્રિય હોય, બરાબર? હવે એમાં જો તમારે પાંચ આરતી થતી હોય Vadtal માં તો પાંચ, બે થતી હોય બે, એક થતી હોય એક, પણ ગમે તેમ આજે તમે હરિકૃષ્ણ મહારાજ પાસે આખી આરતી ઉભા રહ્યો, બરાબર? પછી બીજી બીજી વખત આરતી કરો ત્યારે લક્ષ્મીનારાયણ દેવ પાસે ઉભા રહ્યો આખી આરતી. પછી ત્રીજી વખત આરતી કરો તમે ગમે ત્યારે, ભલે આ બે દી પછી ત્રણ દી પછી ગમે તે હોય તોય, રોજ હોય તો ભલે, પછી ત્યારે ધર્મદેવ ભક્તિ માતા પાસે. પણ આમથી આમ આમથી આમ એમાં કેટલી બધી હરિભક્તોની, આ એકની વાત નથી કરતો, બધા મંદિરોમાં આવું હોય. હા, અડધા આમ હાલે, અડધા આમ હાલે, અડધા આમ હાલે, ટ્રાફિક હોય ને એટલે એમાં કોઈ કેટલા વિવેક વગરના હોય ને એ બે ધક્કા મારતા જતા હોય, પગ ઉપર પગ સરાઈ જતા હોય, બિચારા અમુક ગરીબ ભક્તો હોય તો કંઈ બોલી ન શકે. એટલે આરતીમાં બને ત્યાં સુધી એક જ ખંડમાં સામે ઊભા રહી, પડખે ઊભા રહે, એટલે બીજાને ડિસ્ટર્બ ન થાય એમ, બરાબર? બીજાને ડિસ્ટર્બ ન થાય એવી રીતે એક જ ખંડમાં સાઈડમાં ઊભા રહ્યો, ગમે તે ઊભા રહ્યો, વચ્ચે ઊભા, રાજા ગીર્દી હોય તો વચ્ચે હોતે ઊભા રહેતા હોય, બહુ ટ્રાફિક જામ હોય તો ઊભા રહ્યો, પણ તમે એક જ આમથી આમ. હવે જો આપણે Vadtal ની વાત ચાલે છે ને, એટલે જે ધર્મદેવ ભક્તિ માતા પાસે દર્શન કરી એ જાય હરિકૃષ્ણ મહારાજ પાસે દોડતા દોડતા, અને અહીંયા હરિકૃષ્ણ મહારાજ પાસે હોય એ આ બાજુ દોડતા દોડતા. હવે સામે સામે ભટકાય, કેવું ટ્રાફિક જામ થાય, કેટલું ડિસ્ટર્બ થઈ જાય, કેટલાને બિચારા આમ આમ શું કહેવાય. હા, એટલે આવું રીતે નહીં. અહીંયા શું કીધું છે, એક સ્થળે ઊભા રહીને તમે આરતી કરો. હા, અને જે આરતી થતી હોય ત્યારે આપણી નજર જે સ્વરૂપની આરતી થતી એના એના સામે જ નજર કેન્દ્રિત થવી જોઈએ. હા, એના સામે જ કેન્દ્રિત થવી જોઈએ આરતી આ વખતે, બરાબર? હવે આવી રીતે માનો કે અમદાવાદ હોય કે ભુજ હોય કે પછી આપણે શું કહેવાય, દરેક મોટા મંદિર સમજી લો, બધા સુરત હોય કે વડોદરા હોય, બધા પણ આમથી આમ આમથી આમ દોડી દોડી જતા હોય મોટા મંદિરોમાં. જાજા અને મોટા મંદિરમાં હંમેશા જાજા જ ભક્તો હોય દર્શન કરનારા, અને ત્યારે કેટલું બધું ડિસ્ટર્બ થઈ જાય વાતાવરણ આખું. હા હા અને આપણી વૃત્તિ પણ સ્થિર ન થાય, એકાગ્ર ન થાય. આરતી એકાગ્ર મનથી કરવાની આરતી, હા, આર્તનાદથી આરતી કરવાની હોય છે. એટલે આ થોડીક આરતીની ભલામણ, આરતીની વાત પણ થોડીક આટલી કરી છે, બરાબર. અને હવે અહીંયા કથાને કેટલું પૂરું થવાનું થયું જોઈ લઈ. બે ત્રણ વખત મારે આમ બંધ કરવું પડ્યું હતું ચાલુ કથા, એ ડિસ્ટર્બ થઈ ગયું મને એમાં. હા, સારું, હાલો, જય સ્વામિનારાયણ. હવે શું ડિસ્ટર્બ થયું એ તો જવા દેવાય, પૂરું કથા પૂરી કરું છું. નેક્સ્ટ ટોપિક, ટોપિક નહીં, શું કહેવાય, ક્લિપ. હા, મારું મન આખું આમ વિભ્રાંત થઈ ગયું આખું, વચ્ચે બીજા ફોન આવી ગયા ને એટલે.